છે. એમાં ખાસ કરીને સી ટીમના પ્રોજેક્ટો છે, એનેથી સરકારના જે નીતિ છે એ પ્રમાણે તમને જાગૃત થાવ એ માટે 2 મિનિટનું તમને એ વિશે પણ માહિતી આપી દઉં. દરેક પોલીસ સ્ટેશનના, વડોદરા શહેરમાં દરેક પોલીસ સ્ટેશનમાં એક સી ટીમ કાર્યરત છે. સી ટીમ એટલે કે મહિલાઓ, બહેનો જ એની હેડ હોય છે અને સુપરવિઝન પણ મહિલા પીઆઈ અથવા તો ડીવાયએસપી દ્વારા થતું હોય છે. અને દરેક પોલીસ સ્ટેશનમાં એક ગાડી અને એક ટુ વ્હીલર ફાળવવામાં આવે છે, જેમાં સી ટીમની અમારી પોલીસ કર્મચારી બહેનો સિનિયર સિટીઝન નોંધણી છે, પછી કોઈ એકલા રહેતા હોય એમની, પછી કોઈ નિસહાય હોય એમની મદદ માટે, કોઈ બહેનોને પડતી મુશ્કેલીઓની મદદ માટે, આમ આવા અનેક કાર્યો છે જે અમારી સી ટીમની બહેનો કરતી હોય છે. અને અવારનવાર 100 નંબર ઉપર ડાયલ કરી તમે એમની ડાયરેક્ટ હેલ્પ માગી શકો છો. એ સિવાય 181 પણ છે, જેમાં પણ તમને પોલીસ મદદ મળી રહે છે. રૂટીન ક્રાઇમ કરતાં જે વધારે ક્રાઇમ થાય છે એ સાયબર ક્રાઇમ થાય છે. સાયબર ક્રાઇમ વડે તમારા જે પૈસા છે એ તમારા બેંકમાંથી અથવા તો તમારા ખાતામાંથી ડાયરેક્ટ ગઠિયાઓ તમને ઓટીપી માગીને અથવા તો એન can પ્રકારે તમને બદનામ કરવાના પેલું કરીને અથવા તો તમારી પાસેથી કોઈ માહિતી કઢાવવાના આશયથી અથવા તો તમારી વોટ્સઅપ કોલ કરીને તમારા ન્યૂડ ફોટા મોર્ફિંગ કરીને, જો તમે વોટ્સઅપ કોલ ઉઠાયો, વિડીયો કોલ જે અનનોન પર્સનનો છે, તો તમારી સાથે એ લોકો વિડીયો કોલમાંથી પછી તમારા ફોટા અને એમના ફોટા મોર્ફિંગ કરી અને એ રીતે પણ ચીટિંગ થતું હોય છે. આ રીતે અત્યારે જે સાયબર ક્રાઇમ વધે છે એનાથી પણ દરેક નાગરિકોએ સાવચેત રહેવાની જરૂર છે. બિનજરૂરી કોઈને આપણી પોતાની પર્સનલ માહિતી તથા બાયોડેટા શેર ના કરવો જોઈએ. આમ દરેકે અવેર થવાની જરૂર છે.
પેલા ગોતી લે.
એમનો એને ગોઠવેલો એ પ્રેર આપો.